ઋતુમન એન્ટરપ્રાઇઝ સેલ્સ એન્ડ સર્વિસના હેન્ડલ પ્રોપરાઇટર વસંત વેકરિયા દ્વારા કેનન ઝેરોક્સ મશીનના વિવિધ મોડલોનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમ મોટા બજાર ઇસ્કોન મંદિર પાસે યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં કેનનની પ્રોડક્ટ્સ જેમ કે Xerox machine, printer machine, M F D, D R S camera, softwares અને કેમેરા, આ બધી પ્રોડક્ટ્સ લાઈવ ડેમોન્સ્ટ્રેશન માટે મૂકવામાં આવી છે. ઋતુમન એન્ટરપ્રાઇઝ દ્વારા આજના દિવસ માટે સ્પેશિયલ ઓફર જેવી કે E M I offer, exchange buyback offer તથા આજની ખરીદી પર કસ્ટમરને વન યરની વોરંટીની ઓફર આપવામાં આવે છે અને કંપની દ્વારા કોટેશનમાં બજાજની સ્કીમ તથા ગવર્મેન્ટની સબસિડી પણ મળે છે.
મારો પરિચય એ છે, મારું નામ વસંત વેકરિયા છે. હું ઋતુમન એન્ટરપ્રાઇઝ સેલ્સ એન્ડ સર્વિસનો સેલ્સ એન્ડ સર્વિસનો કેનનનો ઓથોરાઇઝ kheda, anand, પંચમહાલનો ડિસ્ટ્રિક્ટનો સર્વિસ હેન્ડલ પ્રોપરાઇટર છું.
જી, આજે શું કર્યું?
આજનો કાર્યક્રમ આ એરિયાના કસ્ટમર્સ માટે અમારે અહીંયા સેલ્સ અને સર્વિસ અને એક્ઝિસ્ટિંગ કસ્ટમર અને ન્યૂ કસ્ટમર માટે કેનનની ન્યૂ ટેકનોલોજીની જે કંઈ નવી પ્રોડક્ટ આવી છે એનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન છે. પ્રોડક્ટ અમારી પાસે કેનનની Xerox machine, printer, A four multifunction camera camera software, high speed scanner, બધી પ્રોડક્ટ આવે કેનનની. કસ્ટમરને આજના દિવસ માટે અમે સ્પેશિયલ કંપની તરફથી એક ઓફર મૂકી છે, જેમાં ઈએમઆઈ ઓફર છે, બાયબેક એક્સચેન્જ છે, જૂનું મશીન પાછું આપી અને plus price warranty one year આજના ઓફર માટે અમે આપેલી છે. એક વર્ષ વોરંટી બી આપેલી છે. કોટેશનમાં અમારે અમારે ત્યાંથી આજે બ- બજાજની એક ઓફર સ્કીમ બી છે, plus government subsidy hundred percent એ બી મળે છે.